શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવનાર અને સમાજ સુધારક ભારત દેશની પ્રથમ મુસ્લિમ મહિલા ફાતિમા શેખની જન્મજયંતિ ડબોઈ ખાતે ઉજવણી કરવામાં આવી તારીખ નવ જાન્યુઆરી પૂજ્ય ફાતિમા શેખની જન્મજયંતિની ઉજવણી ડબોઈ ખાતે કરવામાં આવી હતી જેઓ ભારતીય મહિલા મુસ્લિમ શિક્ષિકા અને સમાજ સુધારક હતા કે તેઓ સમાજ સુધારક જ્યોતિબા ફુલે અને સાવત્રી બાઈ ફૂલેના સહયોગી હતા જ્યોતિબા ફૂલે સાવિત્રી બાઈ ફૂલેને શાળાઓ ખોલવામાં ખૂબ મોટા પ્રમાણમાં મદદ કરેલ ડબોઈ ખાતે દલિત અને મુસ્લિમ સમાજ દ્વારા જન્મ જયંતિનો કાર્યક્રમ કરી સમાજને તેમના કાર્યો સંગઠનની ભાવના અને શિક્ષણ વિશે જગદીશભાઈએ જાણકારી આપી હતી આ પ્રસંગે પ્રજ્ઞા સુર્યા નરેશભાઈ પ્રજ્ઞા સુર્યા જિલ્લા ઉપાધ્યક્ષ વડોદરા ભીમ આર્મી કૌશિક પ્રજ્ઞા સુર્યા સુહનાબેન દેવાન મહિલા ઉપાધ્યક્ષ વડોદરા જિલ્લા સોકાત અલી અબદાલ ડભોઈ તાલુકા અધ્યક્ષ મોસીનભાઈ મંસુરી સિરાજભાઈ દિવાન તથા અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પરમ પૂજનીય ફાતિમા શેખની સમગ્ર જેમણે કામ કરેલું અને ભારત દેશના પ્રથમ મુસ્લિમ મહિલા મહિલા શિક્ષક તરીકે જેમને ઉપાધિ મળી છે એવા ફાતિમા શેખ ની આજે જન્મજયંતિ ડભોઈ ખાતે જોરશોરથી થી ઉજવવામાં આવી બાળકો મહિલાઓ અને નવજુવાનો સમગ્ર લોકો આ જન્મજયંતિમાં સામેલ થયા અને આ સમગ્ર આયોજન આર્મી ભારત એકતા મિશન દ્વારા કરવામાં આવ્યું સમાજમાં સ્વતંત્રતા સમાનતા બંધુતાના સંદેશ આપ્યા પૂજ્ય ફાતિમા શેખ જ્યોતિબા ફૂલે સાવિત્રી ફૂલે બાબા સાહેબ આંબેડકર બિરસા મુંડા વિશે માહિતી આપવામાં આવી અને સંગઠન વિશે સમાજને જાગૃત કરવામાં આવ્યો અને આ રીતે ફાતિમા શેખની ની જન્મ જયંતિ ઉજવવામાં આવી સમગ્ર કાર્યક્રમ ભીમ આરમી દ્વારા કરવામાં આવેલ